સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી કેળવણી મંડળ સંચાલિત શ્રી જી એસ કુમાર વિદ્યાલયમાં વય મર્યાદાથી નિવૃત્ત થતા બહેનનો વિદાય સમારોહ યોજવામાં આવ્યો હતો. તો વાત કરવામાં આવે તો લીંબડી શ્રી જી એસ કુમાર વિદ્યાલયમાં ફરજ બજાવતા બહેન સરોજબેન ભાઈલાલ સોલંકીને શાળા પરિવાર તરફથી શાલ ઓઢાડી, શ્રીફળ આપી અને ચાંદીનો સિક્કો અર્પણ કરવામાં આવ્યો હતો. ત્યારે ક્યાંક ને ક્યાંક શાળા પરિવારને વિદાય લેતા બહેનની આંખો ભીંજાણી જોવા મળી આવી હતી. ત્યારે આ કાર્યક્રમમાં શાળાના આચાર્ય કે બી ચાવડા સહિત શૈક્ષણિક અને બિન શૈક્ષણિક સ્ટાફ દ્વારા બહેનને હર્ષભેર વિદાય આપવામાં આવી હતી, જેમાં વિદાય લેતા બહેનના પરિવારજનો પણ હાજર રહ્યા હતા. કલ્પેશ વાઢેર સાથે CN24 news, Surendranagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.